અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સ્પોર્ટ્સ સંકુલ ભૂમિનું પૂજન કરાયું હતું. સ્પોર્ટ્સ સંકુલમાં tennis court, running track, volleyball, badminton, football અને બાસ્કેટબોલ સહિત રમત સુવિધા તૈયાર કરવામાં આવશે. ટ્રસ્ટની દીવા રોડ સ્થિત સ્કૂલ સંકુલ ખાતે ટ્રસ્ટી મંડળના સભ્યોના હસ્તે ભૂમિપૂજન કરાયું હતું. રમત એ બાળકનો જન્મસિદ્ધ અધિકાર છે. સ્વામીના બાળકોને રમત માટે પૂરતી સુવિધાવાળું રમતનું મેદાન મળી રહે તે શુભ હેતુસર અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા આધુનિક સુવિધાવાળું સ્પોર્ટ્સ સંકુલ ઊભું કરવામાં આવી રહ્યું છે. આજરોજ પ્રજાસત્તાક દિને રમતના મેદાનનું ભૂમિપૂજનના કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ સંકુલમાં tennis court, running track, volleyball, badminton, football અને બાસ્કેટબોલ જેવી રમતો રમવા માટેની સગવડ મળી રહેશે. આ ભૂમિપૂજન કાર્યક્રમમાં અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ હરીશભાઈ જોશી, મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પંચાલ, અન્ય ટ્રસ્ટી મંડળ, આચાર્ય, શિક્ષક ભાઈ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહારાજ દ્વારા વિધિવત પૂજા વિધિ કરાવવામાં આવી હતી. પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા ભૂમિપૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ સાથે સમગ્ર સ્વામી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.